આ સાથે જ દક્ષિણ ગુજરાતના Navsari જિલ્લાના વેસ્મા અને આસપાસના વિસ્તારોમાં પડેલા કમોસમી વરસાદ અને તોફાની પવનને કારણે ખેડૂતો પર કુદરતનું આભ તૂટી પડ્યું છે. ખાસ કરીને ડાંગરના તૈયાર પાકને ભારે નુકસાન થવાની ભીતિ છે. અંદાજે 100 વીઘા જેટલી જમીનમાં ઉભો પાક પાણીમાં ગરકાવ થયો છે. ચોમાસું પૂરું થતાં જ ખેડૂતોએ કાપણીની તૈયારી શરૂ કરી હતી, પરંતુ શનિવારથી મોડી રાત સુધી પડેલા માવઠા અને તેજ પવનના કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે. ઉભેલા ડાંગરના છોડ નમી પડ્યા છે અને તૈયાર દાણા સડવાની શક્યતા વધી છે. ખેડૂતો વ્યથા વ્યક્ત કરતા કહે છે કે પાક તૈયાર હતું, દેવું ચૂકવવાની આશા હતી, પરંતુ હવે બધું જ ખતમ થવાનું ભય છે. પરિવારનું ગુજરાન કેવી રીતે ચલાવવું તે જ સૌથી મોટો પ્રશ્ન છે. ખેતી માટે લીધેલા લોન અને દેવાના ભાર વચ્ચે ખેડૂતો હવે બેવડી મુશ્કેલીમાં મુકાયા છે. આ પરિસ્થિતિને જોતા રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટીતંત્રને તાત્કાલિક ધ્યાન આપવાની જરૂર છે. ખેડૂતોએ તંત્ર સામે ત્રણ મુખ્ય માંગણીઓ મૂકી છે કે ખેતીવાડી અને મહેસૂલ વિભાગની ટીમો તાત્કાલિક સર્વે કરે, વીઘા દીઠ પૂરતું આર્થિક વળતર જાહેર કરવામાં આવે, લોન અને દેવાની વસૂલાત પર હાલ પૂરતી રોક અથવા તો દેવું માફી જાહેર થાય. વેસ્મા પંથકના ખેડૂતોની હાલત અત્યંત ગંભીર બની છે. જો તંત્ર સમયસર પગલાં નહીં લે તો અનેક પરિવારો આર્થિક સંકટમાં સપડાશે તેમ છે.